જય શ્રી રામ, હર હર મહાદેવ. તમે ઘરમાં પ્રેમથી રહો અને સમાજ માટે નુકસાન સહન કરો તો તમે શિવજીના ભક્ત છો, મહાદેવના ભક્ત છો અને તમે ખરેખર માનવ છો, મનુષ્ય છો. ઘરમાં માતા, પિતા, ભાઈ, બહેન, મામા, મામી, કાકા સભ્યો સાથે પ્રેમ સાથે રહો તો તમે શિવજીના ભક્ત છો. શિવજીના પરિવારમાં સર્પ પણ રહે છે અને ઉંદર પણ રહે છે, મોર પણ રહે છે, શેર પણ રહે છે અને બળદ પણ રહે છે. શેર બળદ એક સાથે ન રહી શકે, સર્પ અને મોર એક સાથે નહીં રહી શકે, ઉંદર અને સર્પ એક સાથે ન રહી શકે. તમે પણ તમારા ઘરમાં લોકો આપસમાં એકબીજા સાથે ડખ્ખા કરતા હોય, ક્રોધ કરતા હોય, ચીટિંગ કરતા હોય તો તમે ઘરના સભ્યોને સમજાવો અને એક સાથે રાખો તો તમે શિવજીના ભક્ત છો. તમારા ઘરમાં પ્રેમ હોય તો સમજી લો તમે શિવજીના ભક્ત છો. અને શિવજીના ભક્તોના ઘરમાં કોઈ દિવસ બેરભાવ હોય નહીં સાહેબ. તમારા ઘરમાં બેરભાવ નથી તો શિવજીના ભક્ત છો. સમાજ માટે દુઃખ સહન કરો, સમાજ માટે નુકસાન સહન કરો તો શિવજીના ભક્ત છો. શિવજી ઝેર પીવી ગયા એનું કારણ શું હતા? દેવતા અને રાક્ષસ દાનવ આનંદ કરે. શિવજી સાથે દેવતા પણ પ્રેમ કરે છે અને રાક્ષસો પણ કરે છે, દાનવો કરે છે. શિવજીના જગતમાં કોઈ શત્રુ નથી, કારણ એ મહાદેવ છે, બધાના પિતા છે, દેવોમાં શ્રેષ્ઠ છે. તમારે પણ શ્રેષ્ઠ બનવું હોય, જીવનમાં શ્રેષ્ઠતા હાંસિલ કરવું હોય તો શત્રુતા ન કરો. સમાજમાં કાંઈ પવિત્ર કાર્ય થાય તો નુકસાન સહન કરી શકો. કોઈ મંદિર બનતા હોય, થોડો જમીન જાવે તો આપી દેવાનું. કોઈના ઘર બનતો હોય, તમારો થોડો જમીન જાવે તો જવા દેવાનું. કોઈ દવાખાનામાં હોય, થોડા બહુ પૈસા ખર્ચા હોય તો આપી દેવાનું. હિસાબ નહીં રાખવાનું, ગણતરી નહીં રાખવાનું, તો તમે શિવજીના ભક્ત છો. કોઈ નિંદા કરે સહન કરી લો, એ ઝેર છે. એક તો ઝેર શિવજી પીધા, એ તો ભગવાન હતા, અને એક સમાજ તમે પણ ઝેર આપે, નિંદા કરે, ગાર આપે, ખોટા વાતો કરતા હોય, એ ઝેર સહન કરી જાઓ, શત્રુ ન બનાવો.
એક શત્રુ તો બહાર દીખે, કોઈ મનુષ્ય હોય, તમે તમારી નિંદા કરે, ગાલી બોલે, એ પણ એક શત્રુ. આ શરીરના અંદર કેટલા શત્રુ છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, અહંકાર, એ ખતમ કરી દો તો તમે શિવજીના ભક્ત છો. કોઈ શત્રુ ન હોય. શરીરમાં કામ નહીં, ક્રોધ નહીં, લોભ નહીં, મદ નહીં, મોહ નહીં, અહંકાર નહીં, તો શિવજીના ભક્ત છો. શિવજીના એક મહાન ભક્ત દધીચી ઋષિ હતા. રાક્ષસો પણ એને પ્રેમ કરતા અને રાક્ષસો તો અસ્ત્ર શસ્ત્ર એના પાસે રાખતા, દધીચી ઋષિ પાસે. એટલા વિશ્વાસ હતા એના ઉપર. દુશ્મન તમારા ઉપર ભરોસા કરતા હોય તો તમે શિવજીના ભક્ત છો. શત્રુ પ્રેમ કરતા હોય તો તમે શિવજીના ભક્ત છો. ઘરમાં પ્રેમથી રહો તો શિવજીના ભક્ત છો. તમે સમાજ માટે નુકસાન સહન કરો છો તો શિવજીના ભક્ત છો. દયા દિખાવો તો શિવજીના ભક્ત છો. પરોપકાર કરો તો શિવજીના ભક્ત છો. અને દિલમાં કરુણા હોય, પ્રેમ હોય તો શિવજીના ભક્ત છો. તમારા મનમાં કોઈ માટે ખરાબ વિચાર ન હોય, કોઈ વ્યક્તિ પ્રતિ, કોઈ જીવ પ્રતિ દયા હોય દિલમાં, તો તમે શિવજીના ભક્ત છો. ભૂખ્યા રહી જાઓ અને જગતને ખવડાવો તો શિવજીના ભગત છો. પ્યાસા માણસોને પાણી પીલાવો તો શિવજીના ભક્ત છો. શિવજીના ભક્તોના ઘરમાં તો પ્રેમ હોય અને બહાર પણ પ્રેમ જગાડે એવા હોય મહાદેવના ભક્તો, શિવજીના ભક્તો, જે સમાજ માટે કરુણારૂપી ફૂલ બનીને રહેતો હોય એ શિવજીના ભક્ત છે.